વિરોધી શબ્દો. બાળમિત્રો, ચાલો હવે વિરોધી શબ્દો શીખીએ. વિરોધી શબ્દો એકબીજાથી તદ્દન જુદા લાગે છે, જેમ કે ઉપર અને નીચે. વિરોધી શબ્દો બતાવવા માટે બે શબ્દોની વચ્ચે ચોકડી મૂકવામાં આવે છે, જેમ કે મોટો અને નાનો. આ હાથી મોટો છે અને મંકોડો નાનો છે. તેમના કદ જુઓ, ફરક ખબર પડી? પોચું અને કઠણ, અડકીને અનુભવ કરી જુઓ, ફરક ખબર પડી? નજીક અને દૂર, તેઓ તેમના અંતરને કારણે જુદા પડે છે. ધીમું અને ઝડપી, દોડવાની જુદી જુદી ગતિ. ગરમ અને ઠંડુ, અડકીને અનુભવ કરી જુઓ. આમ વિરોધી શબ્દો એકબીજાથી તદ્દન જુદા હોય છે. ચાલો કેટલાક વધુ વિરોધી શબ્દો જોઈએ. દિવસ અને રાત, ભીનું અને સૂકું, ખુશ અને નાખુશ, આગળ અને પાછળ, અંદર અને બહાર, નવું અને જૂનું, ઉપર અને નીચે.